તો આગામી ગણેશ વિસર્જનને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જ્યાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ નિર્દેશોને ધ્યાનમાં લઈ તાપી નદીમાં વિસર્જનને બદલે શહેરના વિવિધ ઝોનમાં કુલ 21 જેટલા કૃત્રિમ તળાવોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શહેરમાં અંદાજે 45,000થી વધુ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થવાનું હોવાને પગલે મહાનગરપાલિકા દ્વારા તમામ 9 ઝોનમાં ખાસ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી તાપી નદીમાં વિસર્જન ઉપર પ્રતિબંધ હોવાને કારણે કૃત્રિમ તળાવો દ્વારા પર્યાવરણ સ્નેહી વિસર્જન સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જ્યારે કેટલાક વિસ્તારોમાં ગૌરી ગણેશની પ્રતિમાઓનું પણ વિસર્જન પણ આ કૃત્રિમ તળાવો મારફતે કરવામાં આવશે.
આગામી ગણેશ વિસર્જનને લઈને મનપા દ્વારા કૃત્રિમ તળાવો બનાવવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો. સિંગણપોર કોઝવે પાસે કતારગામ ઝોન દ્વારા આ કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશને પગલે તાપી નદીને પ્રદૂષિત થતી અટકાવવા દર વર્ષે મનપા દ્વારા અલગ અલગ ઝોનોમાં 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મનપા દ્વારા આ કૃત્રિમ તળાવો બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કોઝવે ડી માર્ટ પાસે બનાવવામાં આવેલું આ કૃત્રિમ તળાવ આપ જોઈ શકો છો. તળાવમાં પાણી પણ ભરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આગામી અનંત ચૌદસના દિવસે બાપાને ભાવભીની આંખે ભાવિક ભક્તો દ્વારા વિદાય આપવામાં આવશે. ત્યારે કોઈ પણ જાતની ધાર્મિક લાગણીને ઠેસ ન પહોંચે અને વિના વિઘ્ને વિસર્જન થઈ શકે, જેને લઈને મનપા દ્વારા અલગ અલગ ઝોનોમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા ડી માર્ટ પાસે કોઝવે રોડ પર આ કૃત્રિમ તળાવની જે કામગીરી શરૂ કરવામાં આવી છે, આપ જોઈ શકો છો. જે કૃત્રિમ તળાવના આપને દ્રશ્યો બતાવીએ છીએ. સુરત મનપાના કર્મચારીઓ પણ અત્યારે આ કામગીરીમાં જોડાયા છે. દર વર્ષે અનંત ચૌદસે શહેરમાં સ્થાપના કરવામાં આવેલી અલગ અલગ નાની મોટી 45,000 જેટલી મૂર્તિઓનું વિસર્જન થનાર છે. ત્યારે આ વિસર્જનને લઈને સુરત મનપા દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.